હેલો મિત્રો, હું આવી ગઈ છું રસકો વાટવા. આવતી હતી એનો વીડિયો નથી ઉતારવાનો, એટલે મેં રસકાના હરિયા આવીને મેં ફોન નીચે મૂકી દીધો છે ને હું વાઢવા મળી છું રસકો લીલો લીલો સમ. આવતા વખતે મેં વીડિયો નહોતો ઉતાર્યો, હું ઉતાવળે હતી એટલે. તો જો હું રસકો વાઢું છું. હવે રસકો તમને કેવો લાગ્યો? આ માલના નીરા માટે વાઢવાનો છે ને મને આવે છે કંટાળો, પણ દૂધ પીવું એટલે પછી વાઢવો તો પડે આપણે, નકર કે ખા દૂધ, ખડ વાઢીને નીરશો તો જ દૂધ મળશે વાટકામાં. તો હવે દૂધ હાટું આપણે કામ કરવું પડે છે. જો દૂધ વિના તો કાંઈ હાલે નહીં. તો જો હું વાઢવા મળી છું રસકો હવે. અને જો બેઠી બેઠી વાઢું, મને કાંઈ વાંકા વાંકા વાટતા ફાવે નહીં, તો હું વાઢું છું બેઠી બેઠીને મને આવે છે કંટાળો, તોય હું વાટતી જાઉં છું, વાટતી જાઉં છું. હવે ભેંસને નીરશું તીવા તો ભેંસ આપણને દોવા દે, તો એટલા માટે જો હું તો ફાઇનલી હવે વઢાઈ ગયો છે ને જુઓ અમે કોળી ઉપાડી દીધી છે. જો વાઢી નાખ્યો છે રસકો, અમે હેઠે પોગી ગયા છે એવી. જુઓ એટલો વઢાઈનો છે, એટલો વાઢ્યો છે ને જુઓ કોળી કરી નાખી છે ભેગી. હવે ગાંહડી બાંધવાની છે, તો હવે આપણે ગાંહડી બાંધી દેવી. જો આ કોળી છે
નહીં. તો જો મિત્રો, હવે અમે રસકો વાઢી લીધો છે ને હવે હું આવી છું ભારો લઈને. જો અમારી માથે ભારો છે, ભેંસને એવું તો પડે ને હવે લઈને જાઓ. અને જો અમારા ખેતરમાં રસકાની અંદર જો કેવી રાઈ ઊભેલી છે, કેવી મસ્ત મસ્ત ફૂલ લાગે છે ને બગીચા જેવું એકદમ. એની માથે જો મધુમક્ખી બેઠી.
ઉડી ગઈ. આ જો કેવું સારું લાગે છે. અને હવે મેં રસકો વાઢી લીધો છે ને અમે જઈએ છીએ હવે ઘરે. જો મને મારે રસકાની ભારી છે ને, હવે હું રસકો લઈને જાઉં છું ઘરે. અને હું આવી એવા મને વીડિયો બનાવવાનો થોડોક ટાઈમ ના મળ્યો એટલે આવવાનો વીડિયો નથી બન્યો, અને મેં ડાયરેક્ટ વાઢવાનો વીડિયો આમાં બનાવી નાખ્યો છે વાટતીથી એ જ તે. અને જો આ રસકો છે એ પાછો કોળી ગયો છે, આ આજે હમણાં વાઢ્યો છે અમે. તો જો પાછળ કેવું લાગે છે ખેતર, કમેન્ટમાં કમેન્ટમાં જણાવજો કે આખે આખું ખેતર કેવું લાગે છે એ રસકાનું. એની અંદર રાઈ હોય એટલે અને આમ ફૂલ જેવું કેવું મસ્ત મસ્ત લાગે છે ને. તો ચાલો હવે આપણે જઈએ છીએ ભેંસોને નીરવા માટે. અત્યારે નથી નીરવાનું, અત્યારે ભારી બાંધીને મૂકી દેવાની છે. એમ રસકો વાઢીને હવે વૈયા જાય છે એને. હાલો હવે કામ પતી ગયું છે રસકો વાઢવાનું, તો બાય બાય.